ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1606 તથા બિયર નંગ 48 મળી કુલ કિંમત 1,97,634 તથા કાર સહિત 12,07,634ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર local crime branch. Bhavnagar LCB parole furlough સ્ક્વોડના police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં રૂટિન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે એક સફેદ કલરની Kia Seltos car register number GJ 1 KZ 4557માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને અમદાવાદ ભાવનગર નેશનલ હાઈવે પરથી ભાવનગર તરફ આવે છે. જે હકીકત આધારે ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે રોડ પર મોમાઈ હોટલની સામે રોડ પર વોચમાં ઊભા રહીને બાતમીવાળી કાર ત્યાંથી પસાર થતા તેમને રોકીને તેમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 1606 તથા બિયર ટીન 48 મળી કુલ 1,97,634 તથા કાર સહિત 12,07,634ના મુદ્દામાલ સાથે હરીશ રામનારાયણ એચર, ઉંમર વર્ષ 21, જિલ્લો ઝાલોદ, રાજસ્થાનવાળાને ઝડપી લીધો હતો. જ્યારે અન્ય બે ઈસમો ગોપારામ છોગારામ એચર, રહે જિલ્લો ઝાલોદ, રાજસ્થાન તેમજ દિવ્યરાજસિંહ ઉર્ફે કડી ગોહિલ, રહે ત્રાપજવાળાને પકડવાના બાકી હોય તેમની વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.